Savarkundla માં હિન્દુ યુવા સંગઠન દ્વારા એકસો આઠ કાનુડા સાથે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. જન્માષ્ટમીના પાવન પર્વ નિમિત્તે Savarkundla માં ભવ્ય શોભાયાત્રાએ શહેરને ભક્તિમય બનાવેલું હતું. વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ પ્રેરિત હિન્દુ યુવા સંગઠન યુવાનોએ આ સફળ આયોજન કરેલું હતું. શાહી ટ્રેક્ટર, રજવાડી રથ, ડીજે, નાસિક ઢોલ અને શણગારેલી બાઇકોની ભવ્ય શોભાયાત્રામાં બહેનો દ્વારા તલવાર રાસ, દંડયુદ્ધ તેમજ શોભાયાત્રાના રૂટ પર મટકી ફોડ કાર્યક્રમ લોકોને આકર્ષિત કરી રહ્યા હતા અને કુસ્તી કલા જેવી અન્ય કલાઓ પણ પ્રસ્તુત કરવામાં આવી. હજારોની સંખ્યામાં ભક્તોની ભીડ ઉમટી પડેલી હતી અને ભગવાન શ્રી કૃષ્ણની વિવિધ મૂર્તિઓ, પ્રતિમાઓ, ઢોલ, નગારા, ધૂન વગાડતા લોકોએ વાતાવરણને સંપૂર્ણ રીતે ભક્તિમય બનાવી દીધેલું હતું. Savarkundlaના મુખ્ય માર્ગો પર ફરતી આ શોભાયાત્રા દરમિયાન ભક્તોએ ભક્ત ભજન કીર્તન કરી ભગવાન શ્રી કૃષ્ણની આરાધના કરેલી હતી. આ શોભાયાત્રા Savarkundlaની સાંસ્કૃતિક વારસાનું પ્રતિનિધિત્વ કરતી હતી અને શહેરની એકતાનું પ્રતીક બનેલી હતી.
વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ પ્રેરિત હિન્દુ યુવા સંગઠન દ્વારા જન્માષ્ટમી નિમિત્તે વિરાટ શોભાયાત્રા કાઢવામાં આવી હતી, જે છેલ્લા નવ વર્ષથીને Savarkundlaમાં શોભાયાત્રા કાઢવામાં આવે છે, જેમાં એકસો આઠ કાનુડા, નાના નાના બાળકો કાનુડાને વેશભૂષા ધારણ કરીને શોભાયાત્રામાં જોડાયા હતા અને હિન્દુ ભારતીય સંસ્કૃતિની ઝાંખી એ દર્શાવતા ટ્રેક્ટરો શોભાયાત્રામાં રજૂ કરવામાં આવતા. દોઢથી બે કિલોમીટર લાંબી શોભાયાત્રામાં હજારો લોકો જોડાયા હતા.